સુરતમાં નકલી RC બુક બનાવવાનો રેકેટનો પર્દાફાશ થયો. સુરત ક્રાઇમ બ્રાન્ચે 5 આરોપીની ધરપકડ કરી. કૌભાંડમાં સુરત આરટીઓના એજન્ટની પણ ધરપકડ થઈ. અંકિત વઘાસિયા અને આરટીઓ એજન્ટ જીતેન્દ્ર પટેલની ધરપકડ કરાઈ. આરટીઓમાં એજન્ટની મિલીભગતથી RC બુક બનાવવામાં આવતી હતી. ડભોલીના સર્જન વાટિકા સોસાયટીમાંથી કૌભાંડ ઝડપાયું. સ્માર્ટ કાર્ડવાળી 370 RC બુક, 100 કોરા સ્માર્ટ કાર્ડ, 15 સ્ટેમ્પ કબજે કર્યા. આપઘાત કરનાર યુવકની તપાસમાં સમગ્ર કૌભાંડ બહાર આવ્યું. લોન બાકી હોવા છતાં પણ અન્યના નામે RC બુક ટ્રાન્સફર થઈ ગઈ. કૌભાંડને લઈ જોઈન્ટ સીપીનું મોટું નિવેદન પણ સામે આવ્યું છે. આ કૌભાંડ મામલે 11 ઓગસ્ટના રોજ ફરિયાદ દાખલ કરાઈ. ઘણા સમયથી રેકેટ ચાલતું હતું. 200 વાહનની નકલી RC બુક બનાવી છે. જોકે જીતેન્દ્ર પટેલ પાસે આરટીઓના રેકર્ડ રૂમનું એક્સેસ પણ હતું.
10 अगस्त की दोपहर में डीसीबी सूरत की टीम ने एक रेड के दरमियान अंकित वघासिया नाम के एक आदमी के पास से, जो डभोली गांव में रहता है, सिंगनपुर एरिया में, उसके पास से 370 जितने प्रिंटेड RC books पाई और जब्त किया। उसकी इंक्वायरी में आगे ये पता चला कि ये कार्ड्स उसको जीतू पटेल नाम का एक इंसान ला के देता है और वो जीतू पटेल आरटीओ कचहरी में एजेंट के तरीके से जाता आता है और काम करता है।
પહેલા બોગસ આધાર કાર્ડ અને હવે નકલી RC બુકનું મસમોટું રેકેટ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી પાડવામાં આવ્યું છે. પોલીસ જાપ્તા વચ્ચે હાલ ઉભેલા આ પાંચે આરોપીઓ દ્વારા છે તે નકલી RC બુક બનાવવામાં આવી રહી હતી અને આ અંગેની માહિતી સુરત ક્રાઇમ બ્રાન્ચને મળતા ક્રાઇમ બ્રાન્ચે સુરતના જે સિંગણપોર વિસ્તારમાં આવેલી સર્જન વાટિકા સોસાયટીની અંદર છાપો માર્યો હતો, જ્યાંથી અંકિત વઘાસિયા નામના શખ્સના ઘરે છાપો મારી સર્ચ કરતા કુલ 370 જેટલી નકલી RC બુક છે તે મળી આવી હતી અને આ સાથે જે અન્ય 15 જેટલા રબર સ્ટેમ્પ, કોમ્પ્યુટર, સીપીયુ સહિતનો મુદ્દામાલ છે તે મળી આવ્યો હતો. પ્રાથમિક પૂછપરછની અંદર જાણવા મળ્યું હતું કે જે ઘણા સમયથી અંકિત વઘાસિયા આરટીઓ એજન્ટ જીતેન્દ્ર પટેલની મદદથી આ નકલી RC બુક બનાવી અને અન્ય વાહન ચાલકોને છે તે આપતા હતા. જો કે આ સમગ્ર રેકેટ છે તે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી પાડવામાં આવ્યું છે અને આ રેકેટ છે તે રાજ્યવ્યાપી પણ હોવાની પૂરેપૂરી શક્યતા હાલ રહેલી છે. સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો થોડા દિવસ હાલ જ કેબલ સ્ટેટ બ્રિજ ઉપરથી એક યુવકે મોટી છલાંગ લગાવી હતી અને એક સુસાઇડ not પણ આપઘાત કરતા પહેલા તેણે લખી હતી અને આ સુસાઇડ નોટની તપાસ કરતા જે યુવકનું વાહન હતું તે ફાઇનાન્સ કંપની દ્વારા તેને લોનના હપ્તા માટે માનસિક ત્રાસ આપવામાં આવતો હતો, પરંતુ જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે આ જે સમગ્ર રેકેટની અંદર જે યુવકનું વાહન હતું એ નકલી RC બુક બનાવી અને અન્યને વેચી મારવામાં આવ્યું હતું અને આ તપાસનો રેલો છે તે અંતે નકલી RC બુક સુધી પહોંચ્યો હતો. સૌથી મોટી સફળતા સુરત ક્રાઇમ બ્રાન્ચને મળી છે અને આ સમગ્ર કેસની અંદર કુલ 5 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચ હવે તપાસ કરી રહી છે કે શું માત્ર સુરત જ નહીં પરંતુ ગુજરાતના અન્ય કોઈ શહેરોમાં પણ આ નકલી RC બુકનું રેકેટ છે તે ચલાવવામાં આવી રહ્યું છે કે કેમ, તે અંગેની તપાસ હાલ કરવામાં આવી રહી છે. અને ક્રાઇમ બ્રાન્ચની ઊંડાણપૂર્વકની તપાસમાં નવા ખુલાસા બહાર આવવાની પૂરેપૂરી શક્યતા હાલ રહેલી છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.